S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
પંજાબ એન્ડ સિંધ બેંક દ્વારા અમદાવાદમાં બે નવી શાખાનો પ્રારંભ. પંજાબ એન્ડ સિંધ બેંકે ગર્વથી તેમના 1554મું અને 1555મી શાખાનું પ્રારંભ કર્યો છે, જેને ચાંદખેડા અને વટવા ખાતે એક ગૌરવપૂર્ણ શરૂઆત થઈ છે. આ કાર્યક્રમને રિબિન કટિંગ સેરેમની પછી ગ્રાહકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ગુરુદ્વારા જ્ઞાનીજીએ આ નવી શાખાઓની સમૃદ્ધિ માટે આધ્યાત્મિક આવાહન અને આશીર્વાદ આપ્યા. રિબિન કાપવાની વિધિ સ્વરૂપકુમાર શાહ, પંજાબ એન્ડ સિંધ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ દ્વારા કરવામાં આવી હતી. શાહે પ્રેરક હાજરી એક મજબૂત સમુદાય સંબંધોને પ્રોત્સાહન આપવાનું કાર્ય તેમજ બેન્કિંગને સેવા પ્રદાન કરવા માટેનું બેંકનું સમર્પણનું ઉદાહરણ છે. શાહ સાથે અમિત નાગર, ગાંધીનગર ઝોનના ઝોનલ મેનેજર દીપક કુમાર શર્મા, શશિભૂષણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પંજાબ એન્ડ સિંધ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ સ્વરૂપકુમાર સાહા એ જણાવ્યું હતું કે અમારી બેંક ગુજરાત રાજ્યમાં તેના પદને ચિહ્નિત વધુ વિસ્તારવા માટે વ્યૂહાત્મક રીતે યોજનાઓ તૈયાર કરી છે. અમારી બેંક કચ્છ, રાજકોટ, વલસાડ, સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લાઓ સહિત ગુજરાતના 8 વધારાની શાખાઓ ખોલશે. 31 માર્ચ 2025માં સમગ્ર ગુજરાતમાં 50 શાખાઓ ખોલવામાં આવશે અને બેંક તેના ડિજિટલ ઉત્પાદનોને સુધારવા માટે પણ રોકાણ કરી રહી છે. બેંકની ડિજિટલ બેન્કિંગ એપ્લિકેશન PSP UILC સહિત 12 પ્રાદેશિક ભાષાઓમાં ઉપલબ્ધ છે.
નમસ્કાર, હું ડૉક્ટર દીપક શર્મા, પંજાબ એન્ડ સિંધ બેંકમાં મેનેજર છું. અમારી આ 24મા નંબરની બ્રાન્ચ અને 25મા નંબરની બ્રાન્ચ વટવા, જે બંને આજે ઉદ્ઘાટન થઈ રહી છે. અમારો બિઝનેસ દિન પ્રતિદિન ગુજરાતમાં વધી રહ્યો છે. એ માત્ર ને માત્ર તમારા લોકોના સહકારથી, તમારા લોકોના અમારા અહીંયા ફૂટફોલથી અને અમારા ઉપરના વિશ્વાસને કારણે દરરોજ કરોડો રૂપિયાનો બિઝનેસ વધી રહ્યો છે અને અમે ઈચ્છીએ છીએ કે અમે હજી પણ આમાં ખૂબ આગળ વધીએ, તમારો પૂરેપૂરો આમાં સહકાર અમને મળે. અમારી નવી નવી પ્રોડક્ટ્સ જે દર વખતે લોકોને ખૂબ ગમે છે, એમાં સેલરી પ્લસની સેવિંગની એક છે સ્કીમ, પછી એમએસએમઈ ઉપર પણ છે અને કોમ્પિટિટિવ એફડીઆરના રેટ ઓફ ઇન્ટરેસ્ટમાં અમે 444 દિવસમાં ઇન્ડિયામાં હાઈએસ્ટ રેટ ઓફ ઇન્ટરેસ્ટ અમે આપી રહ્યા છીએ, જેની નોંધ ખાસ લેજો અને અમારા વિકાસની અંદર તમારો યોગદાન આપજો. ડિજિટલી પ્લેટફોર્મ અમારું પીએસબી યુનિક છે અને લોકોમાં અત્યારે એટલું ફ્રેન્ડલી બની રહ્યું છે કે એકાઉન્ટ ખોલવા માટે બ્રાન્ચ સુધી આવી જવાનું હોય, પણ પછી તમામ બિઝનેસ તમે ઘરેથી 24 કલાકમાં ગમે ત્યારે કરી શકો છો. કોમ્પિટિશન તો દરેકે દરેક ફિલ્ડમાં હોય છે, પણ અમે માત્ર ને માત્ર ક્વોલિટીમાં માનીએ છીએ અને એટલે જ કસ્ટમરો અમારી સાથે જોડાઈ રહ્યા છે.